નમસ્કાર મિત્રો, આપ સૌને ગુડ મોર્નિંગ. અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 1 ફેબ્રુઆરી 2019. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ અને સાથે સાથે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે, જો આપ નવા છો ચેનલ પર તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો હવે આપ જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ. ક્વેશ્ચન છે કે તાજેતરમાં કયા એરપોર્ટને દુનિયામાં સૌથી વધુ વ્યસ્ત એરપોર્ટ તરીકે જાહેર કરવામાં આવ્યું? તો જવાબ આવશે Dubai International Airport. Dubai International એરપોર્ટને દુનિયામાં સૌથી વધુ વ્યસ્ત એરપોર્ટ તરીકે જાહેર કરવામાં આવ્યું છે, એટલે કે ઓપ્શન સી એ સાચો જવાબ બનશે. આ છે દુબઈ એરપોર્ટ અને તેને તાજેતરમાં જ દુનિયાનું સૌથી બીજી એરપોર્ટ તરીકે જાહેર કરવામાં આવ્યું છે, Dubai International Airport. Next question છે કે તાજેતરમાં 73 વર્ષીય જીન લ્યુક ને રાઉન્ડ the world નૌકા દોડ જીતી છે, તો તે કયા દેશના વતની છે? તો તે છે ફ્રાન્સ દેશના, એટલે કે ઓપ્શન ડી એ સાચો જવાબ બનશે. આપ ઇમેજમાં દેખો, આ છે 73 વર્ષીય જીન લ્યુક કે જેમણે તાજેતરમાં જ રાઉન્ડ the world નૌકા દોડ જીતી છે અને તેઓ છે ફ્રાન્સ દેશના. તેમણે આ દોડ 212 દિવસમાં રાઉન્ડ the નૌકા દોડ જીતી છે અને તેઓ છે ફ્રાન્સના. તો ફ્રાન્સનું કેપિટલ છે પેરિસ. ફ્રાન્સના પ્રેસિડેન્ટ છે ઇમેન્યુઅલ મેક્રોન અને કરન્સી છે યુરો. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે ભ્રષ્ટાચાર વૈશ્વિક ઇન્ડેક્સ 2018માં ભારત એ કેટલામાં ક્રમે રહ્યું? તો જવાબ આવશે ઓપ્શન ડી 78 ક્રમ. ટ્રાન્સપરન્સી ઇન્ટરનેશનલે આજે જગતના ભ્રષ્ટ દેશો અંગે રિપોર્ટ બહાર પાડ્યો હતો અને આ રિપોર્ટ પ્રમાણે 180 દેશમાં ભારતનો ક્રમ રહ્યો હતો 78.
નેક્સ્ટ ક્વેશ્ચન છે કે કયા બે દેશોએ સાથે મળીને અબર નામની એક મુદ્રા શરૂ કરી છે? તો કયા બે દેશ છે? તો તે બે દેશનું નામ છે સાઉદી અરબ અને યુએઈ. આ બંને દેશોએ સાથે મળીને અબર નામની એક મુદ્રાની શરૂઆત કરી છે, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ બનશે, સાઉદી અરબ અને યુએઈ. આ મુદ્રા બંને દેશો વચ્ચે નાણાકીય લેવડ દેવડમાં વિશેષ સુરક્ષા પ્રદાન કરશે. તો આપણે જાણીએ આ બંને દેશો વચ્ચે સાઉદી અરબ અને યુએઈ. તો સાઉદી અરબનું કેપિટલ છે રિયાદ અને કિંગ છે ત્યાંના સલમાન બિન અબ્દુલ અયુબ અલ સાઉદ. જ્યારે યુએઈનું કેપિટલ છે અબુધાબી અને પ્રેસિડેન્ટ છે ખલીફા બિન જાયદ અલ નહયાન અને પ્રેસિડેન્ટ છે Mohammed bin Rashid Al Maktoum. Next question છે કે ભારતીય નૌસેનાના ઉપપ્રમુખ એ કોણ બન્યું? ઉપપ્રમુખ એટલે ડેપ્યુટી ચીફ. એ કોણ બન્યા છે ડેપ્યુટી ચીફ? તો MS Pawar, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ બનશે. આપ ઇમેજમાં દેખો, આ છે ભારતીય નૌસેનાના ઉપપ્રમુખ તરીકે જવાબદારી નિભાવનાર MS Pawar, કે જેઓની તાજેતરમાં જ નિયુક્તિ કરવામાં આવી છે. નૌસેનાને ઇન્ડિયન નેવી પણ કહેવામાં આવે છે ઇંગ્લિશમાં. હવે અહીં આગળ જે ઓપ્શન આપવામાં આવેલો છે જી અશોક કુમાર, ઓપ્શન બી. તો જી અશોક કુમારની નિમણૂક તાજેતરમાં જ કરવામાં આવેલી છે વાઇસ ચીફ તરીકે. સુનિલ લાંબા એ નૌસેનાના અધ્યક્ષ છે, ચીફ છે તેઓ. અને ઓપ્શન ડી આપવામાં આવેલો છે દિલીપ સદરંગાની, તો તેઓ છે તાજેતરમાં જ નિમણૂક કરવામાં આવી છે તેમની ફેડરલ બેંકના અધ્યક્ષ બન્યા છે તેઓ દિલીપ સદરંગાની. હવે આપણે જાણીએ નૌસેના વિશે. નૌસેનાને ઇંગ્લિશમાં ઇન્ડિયન નેવી પણ કહેવામાં આવે છે અને તેની સ્થાપના થઈ હતી 5 સપ્ટેમ્બર 1612માં. હેડક્વાર્ટર્સ આવેલું છે નવી દિલ્હી ખાતે અને પ્રેઝન્ટ ટાઈમમાં તેના ચીફ છે સુનિલ લાંબા. આગળનો પ્રશ્ન જોઈએ આપણે કે 30 જાન્યુઆરીના રોજ કોને ચોથી વાર્ષિક કાર્નોટ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો કાર્નોટ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવે છે પિયુષ ગોયલને, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ બનશે.
આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ અને તેઓ પ્રેઝન્ટ ટાઈમમાં રેલ મંત્રી છે અને કોયલા મંત્રી પણ છે. આ ઉપરાંત તેઓ નાણાં મંત્રાલયની પણ જવાબદારી નિભાવી રહ્યા છે. કાર્નોટ પુરસ્કાર અમેરિકાની પેન્સિલવેનિયા યુનિવર્સિટી દ્વારા તેમને પ્રદાન કરવામાં આવેલ છે તાજેતરમાં. અને શા માટે તેમને આ કાર્નોટ પુરસ્કાર આપવામાં આવ્યો છે? તો ઉર્જા નીતિમાં તેમના વિશિષ્ટ યોગદાન આપવા બદલ કાર્નોટ પુરસ્કારથી તેમને સન્માનિત કરવામાં આવ્યા છે. અહીં આગળ જે અન્ય ઓપ્શન આપવામાં આવેલા છે, ઓપ્શન બી રાજનાથસિંહ, તો તેઓ કેન્દ્રીય ગૃહમંત્રી છે. મુખ્તાર અબ્બાસ નકવી, તેઓ લઘુમતી બાબતોના મંત્રી છે. ઓપ્શન ડીમાં આપવામાં આવેલા છે સુષ્મા સ્વરાજ, તેઓ વિદેશ મંત્રી છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે કયા શહેરમાં રન ફોર વોલીબોલ અને સ્પિરિટ ફોર યુનિટી દોડનું આયોજન કરવામાં આવ્યું હતું? કયા શહેરમાં? ભરૂચ શહેરમાં. ઓપ્શન સી એ સાચો જવાબ થશે. ભરૂચ શહેરમાં રન ફોર વોલીબોલ અને સ્પિરિટ ફોર યુનિટી દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચમાં વિકલાંગ બાળકો માટેની શાળા છે કલરવ, અને કલરવ શાળા દ્વારા સ્પેશિયલ ઓલિમ્પિક અંતર્ગત દિવ્યાંગ બાળકો માટે રન ફોર વોલીબોલ અને સ્પિરિટ ફોર યુનિટી દોડનું આયોજન કરવામાં આવ્યું હતું તાજેતરમાં. અને આ દોડનો આરંભ કરાવ્યો હતો ભરૂચના જે ધારાસભ્ય છે દુષ્યંત પટેલ, અને તેમના દ્વારા આ દોડનો આરંભ કરાવવામાં આવ્યો હતો અને પ્રથમ 3 વિજેતાઓને ટ્રોફી આપવામાં આવી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે ભારતીય બંધારણમાં સંસદ સભ્યોને વિશેષ અધિકારો એ કયા અનુચ્છેદમાં આપવામાં આવ્યા છે? તો વિશેષ અધિકારો કયા અનુચ્છેદમાં આપવામાં આવેલા છે? તો અનુચ્છેદ નંબર 105, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ છે. સંસદ સભ્યોના વિશેષ અધિકારોની જોગવાઈ કરવામાં આવેલી છે ભારતીય બંધારણ અનુચ્છેદ 105માં. ગૃહની બેઠકના આગળના અને પાછળના 40 દિવસ દરમિયાન સભ્યની દીવાની કેસ સંબંધે ધરપકડ ન કરી શકાય. ફોજદારી તથા અટકાયત ધારા સંબંધે અધ્યક્ષને જાણ કરીને તેમની ધરપકડ કરી શકાય છે. ગૃહની કાર્યવાહી દરમિયાન સભ્યએ કરેલા નિવેદન અંગે અદાલતી કાર્યવાહી થઈ શકતી નથી. આ વિશેષ અધિકારની જોગવાઈ કરવામાં આવેલી છે ભારતીય બંધારણના અનુચ્છેદ નંબર 105માં.
વીડિયો જો પસંદ આવે હોય તો લાઈક જરૂર કરજો અને વોટ્સઅપ પર આપની જોડે જેટલા પણ સ્ટડી રિલેટેડ કે એજ્યુકેશનલ ગ્રુપ હોય તેમાં આપના અન્ય મિત્રોને પણ શેર કરજો કે જેથી તેઓ પણ આ વીડિયો જોઈ શકે. અને હવે જોઈએ આપણે વિડીયોના અંતમાં ક્વેશ્ચન. તાજેતરમાં 73 વર્ષીય જીન લ્યુક ને રાઉન્ડ the world નૌકા દોડ જીતી છે, તો તે કયા દેશના છે? અહીં ચાર ઓપ્શન આપવામાં આવેલા છે એબીસીડી, આપ જોઈ શકો છો. તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. ગઈકાલના પ્રશ્નનો જવાબ પણ ઘણા મિત્રોએ આપ્યો છે, તે તમામનો હું અહીં આગળ આભાર માનું છું અને આજે તેનાથી પણ વધુ જવાબ આવે કોમેન્ટ બોક્સમાં તેવી હું આશા રાખું છું. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વીડિયો સાથે.